નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર ગણેશ મહોત્સવમાં સરકારી ગાઈડલાઈન મુજબ પ્રતિમા લાવવા આમોદ નગરપાલિકાના પ્રમુખ ની ગણેશ યુવક મંડળો સાથે મીટિંગનું આયોજન આમોદ મોટા તળાવની બ્યુટીફિકેશનની કામગીરી ચાલી રહી છે ત્યારે ગણપતિની પ્રતિમાઓનું વિસર્જન ક્યાં કરવું જેથી ગણેશ યુવક મંડળના આયોજકો અવઢવમાં મુકાયા હતા જેને લઈ આમોદ પાલિકાના સભાખંડમાં પાલિકા પ્રમુખ ભાજપના આગેવાનો અને સદસ્યો સાથે ગણેશ યુવક મંડળના આયોજકની બેઠક યોજવામાં આવી જેમાં અમોદ પાલિકાના પ્રમુખના જણાવ્યા મુજબ માટીની પ્રતિમાઓનું જ મોટા તળાવ ખાતે વિસર્જન કરવામાં આવશે તેમજ તળાવનું હજુ કામગીરી ચાલુ હોવાથી પીઓપીની પ્રતિમાનું વિસર્જન માટે પાલિકા તંત્ર દ્વારા કલેક્ટર પાસે પરવાનગી માંગશે અને પરવાનગી મળશે તો જ પીઓપીની મૂર્તિનું વિસર્જન તળાવમાં થશે તેમજ પાંચ ફૂટથી ઊંચી પ્રતિમા હશે તો તે મંડળને શોભાયાત્રામાં ટ્રેક્ટર નંબર પણ અપાય નહીં અને તળાવમાં વિસર્જન પણ થશે નહીં એ સ્પષ્ટ શબ્દમાં પાલિકા પ્રમુખે જણાવ્યું હતું અને યુવક મંડળોને પણ પાંચ ફૂટથી વધુ મોટી પ્રતિમા નહીં લાવવા સ્પષ્ટ કહી આપવામાં આવ્યું હતું ગણેશ મહોત્સવમાં શોભાયાત્રાના રૂટ પર ખાડાઓનું પુરાણ કરવું લાઇટિંગની વ્યવસ્થા મોટા તળાવ ખાતે તરાપા તેમજ તરવૈયાની વ્યવસ્થા કરવી ગણેશ વિસર્જન માટે તરાપા તેમજ સાફ સફાઈ કરવી સહિતની ચર્ચાઓ કરવામાં આવી હતી આ બેઠકમાં નગરપાલિકા પ્રમુખ પાલિકાના સદસ્યો આંબોદ શહેર ભાજપ પ્રમુખ મહામંત્રી સહિત યુવક મંડળના આયોજકો હાજર રહ્યા હતા માટે શું વ્યવસ્થા કરી શકાય આયોજન અંગે ચર્ચા ચર્ચા વિચારણા કરવામાં આવી આ વિસર્જન બાબતની વિચારણામાં પોલીસ સ્ટેશનમાંથી મહેન્દ્રભાઈ પણ હાજર રહ્યા સાથે સાથે જે કોઈ વ્યક્તિ હાજર રહ્યા દરેકે પોતપોતાના વિસ્તારને અનુલક્ષીને અને ગણેશ વિસર્જનના અનુલક્ષીને જે કંઈ ચર્ચાઓ કરી એનો આયોજનની નોંધ તૈયાર કરવામાં આવી અને ખાસ રિક્વેસ્ટ એવી કરવામાં આવી કે આમોદમાં તળાવ બ્યુટિફિકેશનનું કામ ચાલું છે તો ગણેશ વિસર્જન કેવી રીતે કરવું એ અંગે ચર્ચા કરવામાં આવી અને તરવૈયાઓની વ્યવસ્થા તથા તરાપાની વ્યવસ્થા અંગે ચર્ચા કરવામાં આવી ખાસ કરીને જે મૂર્તિ લાવવાની હોય છે ગણેશજીની તે માટીની મૂર્તિ લાવે એવો આગ્રહ રાખવામાં આવ્યો અને દરેક

દર વખતે ગણેશ યુવક મંડળો તરફથી એવું કહેવામાં આવે છે કે અમે બે મહિના અગાઉથી ગણેશજીની મૂર્તિનો ઓર્ડર કરીએ છીએ તો એ ઓર્ડર કરતા પહેલા જ અમે આગોતરું આયોજન કર્યું કે જેથી ચોક્કસ માપની મૂર્તિ લાવે અને શક્ય હોય તો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ વાવે અત્યારે ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ બ્યુટીફિકેશન નું તળાવ કમ્પ્લીટ પણ થઈ જાય ત્યારબાદ કલેક્ટરમાંથી મંજૂરી મળતી નથી હતી પીઓપી ને મોર્તીલા વિસર્જન માટે તેવા સંજોગોમાં હજી આપણે તળાવનું લોકાર્પણ તો થયેલ નથી પણ છતાંય એક ઇકો ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ ક્રિએટ થાય એટલા માટે એવો આગ્રહ રાખીએ છીએ કે સૌ ગણેશની પ્રતિમા માટીની બનાવે તો વધુ સારું આજની મીટિંગ જે અંદર સૌનો સહસંમતિ મળી હતી આજની મીટિંગમાં જે કોઈ ગણેશ યુવક મંડળો હાજર રહ્યા એ બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એમની જે કંઈ જરૂરિયાતો હતી એ ખુલ્લા મને ચર્ચા કરી અને પાલિકાનું તંત્ર અથવા પોલીસ તંત્ર એ પણ એમને સહયોગરૂપ થયું અને દરેક સાથે મળી અને વિસર્જન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય શાંતિપૂર્વક પૂર્ણ થાય એવા પ્રયત્નો થયા